પંચમહાલ ગોધરાની લોકલ ક્રાઇમ બ્રાન્ચે લીલેસરા ગામે નાકાબંધી દરમિયાન એક શંકાસ્પદ વ્યક્તિને ઝડપી પાડ્યો. આરોપી પાસેથી રૂપિયા 1 લાખની રોકડ રકમ, ત્રણ મોટરસાયકલ અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 1.70 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીની ઓળખ સાદિક ઉર્ફે બચી મોહમ્મદ હનીફ બિસ્સી તરીકે થઈ છે, જે ગોધરાના સિંગલ ફળિયામાં રહે છે. આરોપીએ પૂછપરછમાં કબૂલ્યું કે તેણે 4 દિવસ પહેલા અમન જનરલ સ્ટોરમાં ડિસમિસ લોક તોડીને પ્રવેશ કર્યો હતો અને દુકાનના ડ્રોવરમાંથી રોકડ રકમની ચોરી કરી હતી. વધુમાં આરોપીએ એક મહિના પહેલા ડાકોર અને ઉમરેઠમાંથી બે પલ્સર મોટરસાયકલની ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. પોલીસે જપ્ત કરેલા મુદ્દામાલમાં રૂપિયા 1 લાખની રોકડ રકમ, HF deluxe motorcycle કિંમત રૂપિયા 10,000, મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000 અને બે પલ્સર મોટરસાયકલ દરેકની કિંમત રૂપિયા 30,000નો સમાવેશ થાય છે. કાર્યવાહી પંચમહાલ ગોધરા રેન્જ આઈજીપી આરવી અંસારી તથા એસપી હિમાંશુ સોલંકીના માર્ગદર્શન હેઠળ એલસીબી ઇન્સ્પેક્ટર NL દેસાઈની ટીમે કરી હતી. આ સાથે ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો એક અને આણંદ જિલ્લાના બે અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે.